ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવધાન ભરી સારી સીમ ઝૂલે નદીઓ નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, ઘુમરી ઘુમરી ગરજાઈને પાગા હો, મેઘ ઘટા ગરજાટ ભરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે.
ધગત ધગત ગજવલલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે પ્રદક્ષિણમ મમ. બધા હાથ ઉપર કરો. પૂજાવસાન સમયે દશવક્ત્ર ગીતમ યહ શંભુ પૂજનમ.
નવરાત્રીમાં હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રી એ સમગ્ર ગુજરાતના માટે આસ્થાનું મહાપર્વ સમાન છે. આ મહાપર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રીની તૈયારીઓ તેજ કરી દીધી છે. અમદાવાદમાં બ્રિજ ઇવેન્ટ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ બસેરાના ગરબાનું આયોજન તારીખ બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર આવેલા બસેરા ફાર્મ ખાતે કરવામાં આવી રહ્યું છે.
રે સૈયર ઈંધણ વીણવા ગઈ તી રે, પીડા બપોરની થઈ
પાર્ટી પ્લોટમાં બહુ અદ્ભુત નવરાત્રિ થઈ રહી છે, જેમાં મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર પરફોર્મન્સ કરવા જઈ રહી છે. બસેરા એનું નામ છે રાસ રાત્રિ નવરાત્રિ, જેમાં એમણે આ વખતે ગરબા કમ મંડળી ગરબાનો એમણે કન્સેપ્ટ આપ્યો છે અને એ રીતે હમણાં જે મંડળી ગરબા બહુ જ ફેમસ થયા છે, તો ગરબા અને ગરબાનો ટાઈમ પૂરો થઈ જાય પછી મંડળી ગરબા, એ બંનેનો આનંદ આ રાસ રાત્રિમાં જોવા મળશે.
રે લોલ, ઈંધણ વીણવા ગઈ તી મોરે.
હું અક્ષય દવે, એડવર્ટ અક્ષય એડવર્ટાઇઝિંગનો ઓનર. અમે છેલ્લા બે હજાર નવથી ગરબાનું આયોજન કરીએ છીએ. આ વર્ષે બસેરાના ગરબાનું હું જ્યારે વાત કરું તો બસેરા જે જગ્યા છે એ બહુ જ ખૂબ જ પ્રોમિનન્ટ લોકેશન પર આવેલી જગ્યા છે, જે કર્ણાવતી ક્લબથી માત્ર દસ મિનિટના અંતરે આવેલી છે, કે જ્યાં પંચોતેર હજાર સ્ક્વેર ફીટ લોન એરિયા છે. એ સિવાય ત્યાં સરસ મજાનું પાર્કિંગની વ્યવસ્થા આવેલી છે, પચાસથી સિત્તેર ફૂટનો ફ્રન્ટેજ આવેલો છે. અને તદુપરાંત છેલ્લા બે ત્રણ વર્ષમાં આપ જુઓ તો ગરબા સાથે મંડલીનો જે કોન્સેપ્ટ જે આવ્યો છે એ પણ અમે આ વર્ષે ઇમ્પ્લિમેન્ટ કરી અને ગરબા પછી મંડલીનું અમે એક સરસ મજાનું આયોજન કરેલું છે.
હું રે ઘૂમને મારો ગરબો રે ઘૂમે.
ફૂલ ફાયર સેફ્ટીના દરેક નિયમોનું પાલન કરવામાં આવશે અને ફાયર સેફ્ટી એવી વસ્તુ છે કે જે ખેલૈયાઓને કંઈ તકલીફ ના પડે, કોઈ પ્રોબ્લેમ ના થાય, એટલા માટે ફાયર સેફ્ટી અમે પહેલાં લેશું અને ફાયર સેફ્ટી ફૂલ સેફ્ટીથી લેશું.
આ વખત બસેરા નવરાત્રિમાં મારું નવમું નોરતું, એટલે કે ત્રીસ તારીખ છે, બટ ખાલી મારું નથી, દસે દસ દિવસ અલગ અલગ બહુ જ નામી કલાકારો છે અને એ દરેક કલાકારોનો એક અલગ અલગ ટોન છે, અલગ બધી વસ્તુઓ છે. તો કોઈને એક જ ટાઈપનું કે એવું નહીં, દરેક ખેલૈયાઓને દરેક એક કહેવાય ને કે જે ગરબાના રસિયાઓ છે એને અલગ અલગ ટાઈપના રસ પીવા મળશે. અને આ વસ્તુ આ વખત બસેરામાં એટલે છે કારણ કે બસેરામાં નવે નવ દિવસ એવા અદ્ભુત કલાકારો છે અને આ વખત બસેરાનું આયોજન બધું જ, તમને કોઈ જ જાતની તકલીફ નહીં પડે. આ વસ્તુ અલગ બસેરામાં છે.
મારે ટોળલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોળલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે રે, મારે ટોળલે બેઠો.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.